રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. આજે હું તમારા માટે આ ઓરિજિનલ સુવર્ણ કપિલા ગાય વેચવા માટે લઈને આવી ગયો છું. તે પહેલાં મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી લઈ લઈએ. તો મિત્રો, આ છે ઓરિજિનલ સુવર્ણ કપિલા ગાય. ઊંચાઈ, લંબાઈ અને હાઇટ બોડીવાળી આ સુવર્ણ કપિલા ગાય અત્યારે ત્રીજા વેતરની અંદર છે. મિત્રો, ગયા વેતરની અંદર દૂધની વાત કરીએ તો 7 લીટર એક ટાઈમનું અને આખા જ દિવસનું 14 લિટર દૂધ હતું, એટલે કે ટાઈમનું 7 લીટર દૂધ હતું. મિત્રો, અંદાજિત કિંમત રાખેલ છે આ ગાયની 60,000, પરંતુ જો કોઈ પણ ભાઈને ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો કિંમતમાં ફેરફાર થઈ જશે. અને અત્યારે આ ગાય 8 દિવસની કાચી છે. ઊંચાઈ, લંબાઈ અને હાઇટ બોડીવાળી મિત્રો ગાય છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ફરી એકવાર મિત્રો, હું તમને માહિતી આપી દઉં. ઓરિજિનલ સુવર્ણ કપિલા ગાય છે, અત્યારે ત્રીજા વેતરની અંદર છે. ગયા વેતરની અંદર એક ટાઈમનું 7 લીટર દૂધ હતું અને આખા દિવસનું 14 લિટર દૂધ હતું. અંદાજિત કિંમત 60,000 રાખેલ છે, જેમાં ફેરફાર થઈ જશે. અત્યારે 8 દિવસની કાચી ગાય છે. સરનામાની વાત કરીએ તો સણોસર, ભાવનગર જિલ્લો છે મિત્રો, ભાવનગર. અને વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દીધેલ છે. તો જરૂરિયાતમંદ મિત્રોએ ડાયરેક્ટ જો ગાય પસંદ આવતી હોય તો કોન્ટેક કરી લેવો. મિત્રો, ગાય વેચાઈ ગઈ હશે તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મોબાઈલ નંબર જોવા મળશે નહીં. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારે પણ તમારી ગાય ભેંસની જાહેરાત કરાવવા માટે અહીંયા આપેલ માહિતી આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર મારફતે મને મોકલાવી આપવી. મારું નામ છે મિત્રો રવિભાઈ.